Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવાળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે અગિયાર બાર બે હજાર ને પચીસ અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો અગિયાર હજાર સો ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો તેર હજાર છસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આજે પણ આપણે આ જ વિડીયોની અંદર તમને લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી બતાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો એ ખાસ રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા લાલ કલરનું બટન દેખાતું હશે, તેને ક્લિક કરો, સબસ્ક્રાઇબ કરી લો અને આ જ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી હરાજીની વિડીયોઝ બંનેમાં તમને મળે છે. અને આ વિડીયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગુરુવારના શું બજાર ભાવ રહ્યા લાલ અને સફેદ ડુંગળી. ચાલો જઈએ છીએ હરાજીમાં અને લાઈવ એકડે એકથી બધા વકલની તમને માહિતી આપું.
ત્રણ વાર રાત.
મિત્રો, ચારસો બત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો, ચારસો બત્રીસ વીસ કિલોનો ભાવ એપીએમસી મહુવા.
અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા ને બસો અગિયાર, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, બસો ને સોળ રૂપિયા, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, બસો ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ઓગણચાલીસ, બસો ઓગણચાલીસ. ત્રણ વાર અલી.
બસો ઓગણચાલીસ મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે, બદલી જોઈ શકો છો, બદલો બસો ઓગણચાલીસ સફેદ ડુંગળીનો ભાવ એપીએમસી મહુવા.
સિત્તેર રૂપિયા ને એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર, ત્રણ વાર.
એકસો પંચોતેર રૂપિયા ભાવ છે મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, થોડોક ભીનો છે, આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો.
એક કેટલા જતા? એકસઠ, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા ને બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ, એકોતેર, બસો ને એકોતેર, એકોતેર રૂપિયા ને
બસો ને એકોતેર રૂપિયા ભાવ હોય છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, એકસો ને એકોતેર, ઓ સોરી એકસો એકોતેર વીસ કિલોનો ભાવ.
એકાવન, બાવન, ત્રેપન, બસો ને એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ, એકાવન, બસો ને એકાવન, બાવન, એકસઠ, બસો ને એકસઠ રૂપિયા, એકસઠ, બસો એકસઠ, એકસઠ રૂપિયા ને બોલો, બસો એકસઠ, બાસઠ, બસો ને બાસઠ રૂપિયા, બાસઠ, બસો બાસઠ, બાસઠ રૂપિયા ને
એકાવન એકસઠ. ડુંગરાનું છે, ડુંગરાનું. એક મિનિટ ઉભો રહેજે ભાઈ, પાછળથી લાવો, આમાં કલર ફેર આવ્યો.
હા, લાવો ભાઈ, એક હરખો હે ભાઈ, એક હરખો નીકળશે.
એમ નહીં,
બાસઠ રૂપિયા, બાસઠ, બસો બાસઠ, બાસઠ રૂપિયા ને
પાછળથી પાછળથી લાવી,
પાછળથી લાવે એટલે ભાઈ, અહીંયા અમારી અમુ જોવાની, ત્યાં હું લઉં છું.
પાછળથી.
સારું બસ નહીં નહીં
બસો ને બાસઠ
હે ભાઈ, આ હું આ કયો આ હું
બાસઠ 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 રૂપિયાના
આ પીળો ગાંઠિયો કોક નીકળે.
પાંચ બાસઠ બાસઠ રૂપિયાના ત્રણ.
મિત્રો, બસો ને બાસઠ રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો છો. આવો માલ નીકળ્યો તો થોડોક પીળો કલરનો, જોઈ શકો છો, બસો બાસઠ.
એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયાના ઓગણએંસી એંશી એકાશી બ્યાસી ત્રાસી ચોરાશી પંચાસી છ્યાસી છ્યાસી ત્રણ વાર
એકસો છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. બદલો માલ છે, એકસો ને છ્યાસી, વીસ કિલોનો ભાવ.
છ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન બસો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા ને બોલો ભાઈ કોને એકાવન એકાવન રૂપિયા ને
ત્રીસ ઠેલા મિત્રો,
બોલવા જો કપો પર પાંચ મિનિટ ઉભા રહ્યો તમે.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન બસો છપ્પન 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 રૂપિયાને સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસો પાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ બસો પાસઠ બસો પાસઠ પાસઠ રૂપિયાને
લાવો એક થેલી આવવા ગયો સગન દાદા. બોલે રાખો ભાઈ, બોલે રાખો. ઉભા રહ્યો ભાઈ, એક થેલી આવવા ગયો.
ત્રણ
બસો પાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી, બસો ને પાસઠ, વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
બસો ને તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠા સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર બસો ને ચુમ્મોતેર. હા હા ફરી ગયું ક્યાં મેં ના પાડી. બસો ને પચાસ મૂકી દો.
મિત્રો, ફરી ગયું, કાળું આવ્યું,
બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બસો પચાસ પચાસ રૂપિયા ને બોલું ભાઈ કોઈને બસો પચાસ પચાસ રૂપિયા ને એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠા સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ બસો ચોસઠ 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 પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર બસો તોતેર બસો ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા ને
બસો પચાસથી ડિમાન્ડ થઈ, બસો સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, આવી રીતની ક્વોલિટી છે. જો આવું કાળું આવ્યું હતું, જો આવું કાળું આવ્યું હતું, એના કારણે રાજી પૈસા બસો ને
એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ને ઓગણએંસી એંશી એકાશી બ્યાસી ત્રાસી ચોરાશી પંચાસી છ્યાસી છ્યાસી ત્રણ વાર
એકસો છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. બદલો માલ છે, એકસો ને છ્યાસી, વીસ કિલોનો ભાવ.
છ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન બસો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા ને
ત્રીસ ઠેલા મિત્રો,
ઉભા રહો ભાઈ, ઉભા રહો.
બોલો ભાઈ કોને એકાવન એકાવન રૂપિયા ને
બોલવા જો કપો પર પાંચ મિનિટ ઉભા રહ્યો તમે.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન બસો છપ્પન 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 રૂપિયા ને સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ બસો પાસઠ બસો પાસઠ પાસઠ રૂપિયાના કોઈ ઊભું થઈ ગયું.
લાવો એક થેલી આવવા ગયો સગન દાદા. બોલે રાખો ભાઈ, બોલે રાખો. ઉભા રહો ભાઈ, એક થી લેવા ગયો.
બસો પાસઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
કેટલી બોલે હરિહર?
બસો ને પાસઠ, વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
બસો ને તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાબાઈ ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠા સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર બસો ને ચુમ્મોતેર. હા હા ફરી ગયું ક્યાં મેં ના પાડી. બસો ને પચાસ મૂકી દો.
મિત્રો ફરી ગયું, કાળું આવ્યું.
બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બસો પચાસ પચાસ રૂપિયા ને બોલું ભાઈ કોઈને બસો પચાસ પચાસ રૂપિયા ને એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠા સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ બસો ચોસઠ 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 પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર બસો તોતેર બસો ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા ને
બસો પચાસથી ડિમાન્ડ થઈ. બસો સત્યોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, આવી રીતની ક્વોલિટી છે. જો આવું કાળું આવ્યું હતું, જો આવું કાળું આવ્યું હતું, એના કારણે હરાજી બસો ને
અરે નવસો નું ધન છે.
ચારસો ને સાઠ રૂપિયા ચારસો સાઠ ચારસો સાઠ સાઠ રૂપિયા ને
ઉભા રહેજો. હાલે સુરા, ન્યા હાલે વાળું જોબા નાગીના બોલ. હું છું એક હાટ કરો, સિત્તેર કરો,
ચારસો ને સાઠ રૂપિયા સિત્તેર ચારસો ને સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકાશી બ્યાસી ચારસો ને બ્યાસી
હજી આગું છે.
ચારસો બ્યાસી બ્યાસી ત્રાસી ચોરાસી પંચાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રણ છન્નું અઠ્ઠા પાંચસો બે ચાર પાંચસો ને છ રૂપિયા છ પાંચસો છ છ રૂપિયા ને બોલો સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર પાંચસો સત્તર સત્તર રૂપિયા ને.
એ લવજીભાઈ ઉભા, હાલો બિયારણ વાળા આવી જાઓ.
પાંચસો સત્તર રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, પાંચસો ને સત્તર રૂપિયા વીસ કિલોનો ભાવ એપીએમસી મહુવા. મિત્રો આવી રીતના રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચારસો એક પાંચસો મેકું ચારસો એકવીસ ચારસો એકવીસ એક રૂપિયા ખાલી કરો.
ફરી ભારે હાલે હાલે.
વી થેલી તો પાલો. ચારસો ને એકવીસ એક રૂપિયા ચારસો એકવીસ એક રૂપિયા ચારસો પચીસ એકત્રીસ ચારસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ ને હે બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ ચોપન એકસો બાવીસ સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર તોતેર ને
પચીસ પચીસ
ઉભા રહેજો પારસભાઈ, ઉભા રહેજો.
ચારસો ને તોતેર તોતેર રૂપિયા ચારસો ને તોતેર તોતેર રૂપિયા ચારસો ચારસો તોતેર ને
પરસોત્તમ
એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક ખાલી દીધા આવજો.
ટોપ ટોપ, એમાં કાંઈ ઘટે નહીં, ગ્રેડિંગ કરેલું છે,
બોલો પટેલ જલ્દી.
એક ખાલી તો થઈ જાય સાહેબ, પછી જોઈ લો ને.
એમાં કાંઈ નહીં ઘટે, એડી કાલ વાળું છે ઈ.
ચારસો ને તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર તોતેર ને
ચારસો તોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, ચારસો તોતેર વીસ કિલોનો ભાવ.
ચારસો ને તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર તોતેર ને ચારસો ને તોતેર તોતેર રૂપિયા પરસોત્તમ ચારસો તોતેર તોતેર ને ખાલી થવા જોઈએ.
તો મારા હવે લખવાનું કોને છે?
<laughs>
બાપભાઈ ને કે
તોતેર ને રૂપિયો નાખો એટલે બે નીકળે. ચારસો ને તોતેર તોતેર રૂપિયા ચારસો ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી રૂપિયા ચારસો ને સત્યાસી સત્યાસી રૂપિયા અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું નવ્વાણું પાંચસો બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા પાંચસો દસ ને
એક ધારો આવશે સુરાભાઈ.
લવજીભાઈ પાંચસો દસ રૂપિયા પાંચસો દસ ને અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા પાંચસો ને ત્રેવીસ ત્રેવીસ ને.
સમજો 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 સમજો.
મિત્રો પાંચસો ત્રેવીસ રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો જોઈ શકો છો ક્વોલિટી સુપર છે. પાંચસો ને ત્રેવીસ રૂપિયા એપીએમસી મહુવા વીસ કિલોનો ભાવ. માલ તો જોવો ગાઈસ, સુપર ક્વોલિટી છે. પાંચસો ત્રેવીસ આ જો પાંચસો ત્રેવીસ વીસ કિલોનો ભાવ. ડેઈલી હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.
હલો બાના કેટલા આચા ભાઈ? એ ભાઈ ડિમાન્ડ આપો ભાઈ જલ્દી. એકસો ને એકાવન રૂપિયા તુષારભાઈ, એકસો ને એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એક બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન ચારસો સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર સો પંચાસી સાતસો સત્યાસી આઠ નેવાસી નેવું એકા બાર સો પંચાણું છન્નું સાત અઠાણું બસો બસો રૂપિયા એક એક રૂપિયા બે પાંચ દસ પંદર સાત આઠ બે એક બે બાર તેર સોળ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો ને છવ્વીસ છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા
હાલો ને મુન્નાભાઈ. ભાઈ
છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ ને સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છત્રીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન ને
મિત્રો બસો બાવન રૂપિયા નવી ડુંગળી જોઈ શકો છો. વીસ કિલોનો ભાવ એપીએમસી મહુવા.
બસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ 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 રૂપિયા બસો સોળ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ નહીં આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ
જૂની ડુંગળી છે મિત્રો. મિત્રો જૂની ડુંગળી છે, બસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવે છે. મિત્રો જોઈ શકો છો મિત્રો ક્વોલિટી મીડિયમ પણ માલ છે, જોઈ શકો છો મિત્રો બસો ને આડત્રીસ.
સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી સત્યાસી રૂપિયા સત્યા સત્યા અઠ્યાસી નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ બસો બસો રૂપિયા એક એક રૂપિયા એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ બસો ને છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન બસો ને સત્તાવન સત્તાવન રૂપિયા બોલભાઈ બસો સત્તા સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ છે ભાઈ કોઈ એ બસો બસો રૂપિયા બસો ત્રણ છ પાંચ આઠ સાત આઠ સિત્તેર બસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર
ઉપર જ આવવા દેજો, મામાનું છે. એકસો ચોપન ઠેલી.
એકોતેર રૂપિયા બસો ને એકોતેર એકોતેર રૂપિયા જમા બસો એકોતેર એકોતેર ત્રણ વાર બોન બસો ને એકોતેર રૂપિયા.
બસો ને એકોતેર રૂપિયા ભાવ છે મિત્રો, ભાવ આવ્યો છે એપીએમસી મહુવા નવી ડુંગળીમાં, જોઈ શકો છો. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ તમને આ ચેનલમાં મળે.
પાછું નહીં આવવું લાગતું આમાં આવાય નહીં મનુભાઈ, પાછી ખોટી વાત. એકસો ને સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા, એકોતેર એકોતેર બોતેર પંચોતેર એસી પંચાસી સાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું બારસો સાત અઠાણું બસો બસો રૂપિયા બસો બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ બોલો હવે બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ને ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા દસ બસો દસ દસ ને ત્રણ વાર હેમ બસો
બસો ને દસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જૂની ડુંગળી છે, જોઈ શકો છો, બસો દસ.
પાંચ આઠ સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી એક બે ચારસો નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો ને અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા સબાઈ ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલભાઈ કો ત્રણસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ હેતા સોળ ચાર પચાસ ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા બોલવાય કોઈ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ એકાવન બાર ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન ચોપન રૂપિયા ત્રણસો ને ચોપન ચોપન રૂપિયા સબાઈ કો જો જાય છે ભાઈ ત્રણસો ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન ને
મિત્રો ત્રણસો ને ચોપન રૂપિયા ભાવ છે, નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો. વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ સત્યાવીસ આઠત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેતા સોળ ચાર પચાસ એકાવન એકાવન એકસો ને એકાવન બાવન હે બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન છપ્પન સાત આઠ આઠ એકસો બાર ચાર છ પાંચ આઠ છ ચાર છ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્તેર અઠ્યોતેર એકસો અઠ્યોતેર
એકસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો, વકલની ક્વોલિટી જોઈ શકો.
એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો એક એકસો એકસઠ એકસો રૂપિયા સબાઈ એકસો બાસઠ ત્રેસઠ હોય પાંચ આઠ છ ચાર છ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્તેર અઠ્યોતેર એંસી એકા બા પંચ્યાસી પંચ્યાસી હચ્યા આઠ નેવાસી નેવું સન્નું સત્તર આઠ બસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ બસો પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા સબાઈ બસો પચીસ ને
થોડોક મોબાઈલ ઊંચો રાખજે, આ સનેડો છે, તૂટીને લઈને અડી ગયો હોય તો. એ ખરખું જ નીકળશે મનુભાઈ.
પચીસ રૂપિયા બસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ ત્રણ
બસો ને છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ આઠત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન અઠાવન ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ ત્રણ વાર માધવ
હા હા, સારું છે.
મિત્રો એકસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ આવે નવી ડુંગળીનો.
એકસો
મિત્રો જૂની ડુંગળી છે આ.
બસો રૂપિયા બસો બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બોલ બાર બસો બાર બાર રૂપિયા તેર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ ભાઈ કોઈ બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા
તમારે
આ ક્યાં મળવાનું છે યાર?
સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ હે સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ ચોત્રીસ કરો એક હાલો. ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણ
પચાસ ઓછા એટલા ઓછા હો, તમે ઉભા રહો ઘડીક વાર મુંજામાં. અરે રાખો યાર, ઓછા છે ઓછા છે એમાં
ચાલીસ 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 રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ.
હિંમત રાખો થોડી. એમાં બોલ. એક એક એક
એક થેલી લાવો ભાઈ, એમણે પૂછી નાખી દે ને એક ભાઈ.
ભાઈ, ગેરંટેડ હો તમ તારે, એમાં કઈ બીજું નહીં નીકળે કાળુભાઈ.
તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ કનુભાઈ એકાવન કરી નાખો.
હા બસ જો એમ હિંમત રાખો થોડી.
ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ
બસો પિસ્તાલીસ રૂપિયા મિત્રો જૂની ડુંગળી છે એપીએમસી મહુવામાં. મિત્રો નવી ડુંગળી છે, જોઈએ શું ભાવ આવે છે.
સત્તાવન રૂપિયા સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ત્રણ વાર રિયા
એકસો અઠ્ઠાવન રૂપિયા મિત્રો ખાલી.
છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા પંચો પંચાવન રૂપિયા પંચો છપ્પન છપ્પન સત્તર સત્તાવન રૂપિયા સત્તાવન ને ત્રણ વાર
એકસો સત્તાવન રૂપિયા ભાવ આવે છે મિત્રો.
એક રૂપિયા બે બે રૂપિયા બે અગિયાર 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 બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો છપ્પન એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રણસો બાસઠ એકોતેર રૂપિયા એકોતેર એકોતેર પંચોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાવન પંચાવન છન્નું સત્તાવન અઠાવન ચારસો ચારસો રૂપિયા ચારસો
મિત્રો નવી ડુંગળી છે.
આ યવનમાં ડુંગળીના ભાવ વધી ગયા.
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ત્યાં ભાઈ કોઈ ચારસો ચારસો રૂપિયા બોલ ભાઈ કોઈ
હા, એ નો ભાવ વધી જાય ભાઈ.
આપો એને હવે બહુ વધારતા નહીં, નકર હેવનમાં.
ચારસો એક એક
મોંઘું પડશે.
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો ગોલ્ડ ચારસો ચારસો ચારસો.
મિત્રો નવી ડુંગળી છે, ચારસો રૂપિયા પૂરા ભાવ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, નવી ડુંગળી ચારસો રૂપિયા પૂરો ભાવ આવે એપીએમસી મહુવા. મિત્રો રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ, આ વીડિયો ફેસબુકની અંદર જોતા હોય તો ફોલો કરવાનું પણ ભૂલતા નહીં, ખાસ કરીને હો ભાઈ. ડેઈલી હરાજીની વીડિયો તમને મહુવા માર્કેટિંગ યાર્ડની મળે છે.